મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જે યોજનાનું નામ છે વ્યક્તિગત આવાસ યોજના. તો મિત્રો, આ યોજના છે તમે પહેલી વાર નામ સાંભળ્યું હશે. તો મિત્રો, આ યોજનાની અંદર મળશે સિત્તેર હજાર રૂપિયાની સહાય. ફરી આ યોજના શરૂ, કોને લાભ મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરી છે કે જે યોજનાનું નામ છે વ્યક્તિગત આવાસ યોજના. તો મિત્રો, આ જે માહિતી સરકાર દ્વારા જે આપેલી છે એના વિશે તમે જોઈ શકો છો કે વ્યક્તિગત ધોરણે આવાસ નાણાકીય સહાય. તો ઉદ્દેશ્ય શું છે આનું? તો અનુસૂચિત જનજાતિ વ્યક્તિઓને અતિ જૂથ પ્રિન્ટેડ ગૃહ હળપતિ જાતિ લોકોને વસવાટ મુશ્કેલી દૂર કરવા માટે જે લાભ મળે છે, એટલે કે અનુસૂચિત જનજાતિના જે કુટુંબો છે, જ્ઞાતિઓ છે, એમને આ સૌથી યોજનાનો લાભ મળે છે. તો મિત્રો, પાત્રતા અનુસૂચિત જનજાતિ હળપતિ વ્યક્તિઓ છે, આદિમ જૂથ જાતિના જે લોકો છે એમને લાભ મળે છે. તો આની અંદર આપણે વાત કરીએ કે જીરોથી વીસ ધરાવતા બીપીએલ યાદીમાં જો તમારો સમાવેશ થયો હોય તો કેન્દ્ર પુરસ્કાર ઇન્દિરા આવાસ યોજના હેઠળ આવરી લેવામાં આવે છે. તો મિત્રો, જો તમારું રેશન કાર્ડ જો જીરોથી વીસની અંદર આવતું હોય તો તમને જે ઇન્દિરા આવાસ યોજના અંતર્ગત તમને આવરી લેવામાં આવે છે. તો એ અંતર્ગત તમારા રેશન કાર્ડની અંદર જીરોથી વીસની અંદર બીપીએલની અંદર નથી આવતા તો વ્યક્તિગત ધોરણે તમે નાણાકીય સહાય માટે આવાસ યોજના અંતર્ગત તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આની અંદર આપણે વાત કરીએ કે ઉપર શરત મુજબ લાભ આપી શકાય તેમજ ન હોય તો આ યોજનાની અન્ય શરતો પૂર્ણપણે હોવા જોઈએ અને લાભાર્થીઓને સહાય આપવામાં આવે છે. તો ગ્રામ્ય વિસ્તારમાં વીસથી ઉપર બીપીએલ સ્કોર ધરાવતા અને નગરપાલિકા વિસ્તારમાં એંસીથી સો બરાક ધરાવતા લાભાર્થીઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. તો ગ્રામ પંચાયતના ચોપડે તદ્દન કાચું ગાર માટીનું જે ચલાઉ ઝૂંપડું નોંધાયેલું હોય તેમને લાભ મળે છે. તો મિત્રો, આની અંદર તમે જાણતા હશો કે ગ્રામ પંચાયતની અંદર રેકોર્ડ અંતર્ગત તમારું કાચું મકાન અને ઝૂંપડું નોંધાયેલું હશે તો લાભ મળશે. તો મકાન વિહોણા પરંતુ પોતાની માલિકીની જમીન પ્લોટ ધરાવતા હોય તેમણે સરકારના અન્ય ગૃહ નિર્માણ યોજનાનો લાભ મેળવેલ ન હોય તો તેમને લાભ મળે છે. તો મિત્રો, આની અંદર કોઈપણ સરકારની યોજના છે ઘર બનાવવા માટે તો એ યોજનાનો લાભ ન લીધો હોય તો તમને આ યોજનાનો લાભ મળે છે. તો આની અંદર નાણાકીય સહાય કેટલી ખાતાની અંદર આવે છે? તો આની અંદર સિત્તેર હજાર રૂપિયા તમને ડાયરેક્ટ ઘર બનાવવા માટે સહાય આપે છે. તો તમે આની અંદર વધુ માહિતી અને આની અંદર લાભ લેવો હોય તો તમે આની અંદર ક્યાં ફોર્મ ભરી શકો છો? તો જિલ્લા મદદનીશ કમિશનરની કચેરી જે તમારા જિલ્લાની અંદર હોય છે. સાથે મિત્રો, આદિજાતિ વિકાસ કચેરી નિયત નમૂના દસ્તાવેજ પુરાવા સહિત અરજી કરવાની હોય છે અને આ દસ્તાવેજોના આધારે નિયમ અનુસાર મળવાપાત્ર લાભાર્થીઓને સહાય આપવામાં આવે છે. તો આ સંસ્થાઓ છે કે જિલ્લા મદદનીશ કમિશનરની કચેરી તમારા દરેક જિલ્લાની હશે અને આદિજાતિ વિકાસ કચેરી છે એ પણ તમારા તાલુકા લેવલે અને જિલ્લા લેવલે તમે આ યોજના અંતર્ગત તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, હળપતિ લાભાર્થીઓને અરજી ફોર્મ ગુજરાત જમીન વિહોણા મજૂરો અને હળપતિ બોર્ડ કચેરીમાંથી વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે, જેને ચકાસણી બોર્ડ પેટે કચેરી દ્વારા ચકાસણી કરી અને પાત્રતા ધરાવતા લાભાર્થીઓને આ સહાય ચૂકવવામાં આવે છે. તો મિત્રો, આની અંદર જિલ્લા મદદનીશ કમિશનરની કચેરી તમારા જિલ્લાની અંદર હશે. આદિજાતિ વિકાસ કચેરી એ પણ તમે ત્યાં સંપર્ક કરી ફોર્મ ભરી શકો છો. સાથે મિત્રો, હળપતિ લાભાર્થીઓને તમે જે કચેરી અંતર્ગત જે હળપતિ બોર્ડની કચેરી ત્યાં જશો, તમને આના ફોર્મ પણ ફોર્મ ફોર્મ પણ તમને ત્યાંથી મળવાપાત્ર થઈ જશે. તો મિત્રો, આ હતી અગત્યની જે કુટુંબ વિહોણા અંતર્ગત જે ઘર વિહોણા જે કુટુંબો છે એમને વ્યક્તિગત ધોરણે તમારે સહાય મેળવવી હોય તો રેશન કાર્ડ અંતર્ગત તમને આ સહાય મળવાપાત્ર થઈ શકે છે. તો આ હતી અગત્યની યોજના. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.